મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના રાજ્યભરના બ્રિજો અને રસ્તાઓની ચકાસણીના આદેશ અનુસાર સુરતના માર્ગ અને મકાન વિભાગ એકના કાર્યપાલક ઇજનેર પ્રશાંત ચૌધરીએ કડોદરા અંડરપાસ અને ઈકલેરા ખાડી બ્રિજનું નિરીક્ષણ કર્યું. કડોદરા અંડરપાસ જે મે બે હજાર ત્રેવીસમાં નેશનલ હાઈવે અડતાલીસ પર ખુલ્લો મુકાયો હતો, આધુનિક ટેકનોલોજીથી બનાવાયો છે. એકતાળીસ ઇંચથી વધુ વરસાદ થતાં અંડરપાસ પાણી મુક્ત રહ્યો, જેના કારણે ટ્રાફિક સુગમ રહ્યો. અંડરપાસમાં એક પોઈન્ટ પાંચ લાખ લીટરની ટાંકીઓ અને પચીસ એચપીની ત્રણ મોટરો દ્વારા વરસાદી પાણી નજીકની ખાડીમાં નિકાલ કરાય છે. સીસીટીવી કેમેરા દ્વારા ચોવીસ કલાક મોનિટરિંગ થાય છે, જેનાથી વાહન ચાલકોને રાહત અને ઔદ્યોગિક વિકાસ માટે ટ્રાફિક પ્રવાહ સળંગ રહે છે. વધુમાં વિભાગ હેઠળના ચોર્યાસી પોઈન્ટ તોતેર કિલોમીટરના અઢાર રસ્તાઓ પર માઇક્રો કોન્ક્રીટ, પેવર બ્લોક અને ડામરથી પેચવર્કની કામગીરી પૂર્ણ થઈ છે. કડોદરા અંડરપાસ સહિત એક મેજર અને પાંચ માઇનોર બ્રિજોની ચકાસણી પૂર્ણ થઈ, જે સલામત હોવાનું જણાવાયું.
હું પ્રશાંત ચૌધરી, કાર્યપાલક ઇજનેર, સુરત માર્ગ અને મકાન વિભાગ એક. મારા વિભાગની હસ્તક કુલ એક મેજર બ્રિજ અને પાંચ માઇનોર બ્રિજ આવેલા છે. પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ એઝ અ ડ્રાઈવ તરીકે લઈને જ્યારે ફરી રીચેક કરવામાં આવેલું છે ત્યારે પણ દરેક બ્રિજ એકદમ સારી કન્ડિશનમાં છે. કોઈ એમાં કોઈ પણ જાતનું રિપેરિંગ કરવાની જરૂર જણાઈ નથી. અને અમારા ડિવિઝન હસ્તક કુલ અઢાર રસ્તાઓ, ચોર્યાસી પોઈન્ટ તોતેર કિલોમીટરના કુલ અઢાર રસ્તાઓ આવેલા છે અને દરેક રસ્તા ઉપર યુદ્ધના ધોરણે જ્યાં પણ જરૂર જણાય ત્યાં પેચની કામગીરી ચાલુ છે. અને અત્યારે આપણે કડોદરા અંડરપાસ પર છીએ, ત્યાં આપણો આ six lane six lane underpass underpass bridge છે. આ બ્રિજ બનવાથી જે ટ્રાફિકની વર્ષોથી ટ્રાફિકની જૂનામાં જૂની સમસ્યા હતી એ સોલ્વ થઈ છે. પમ્પિંગની સિસ્ટમમાં આપણી પાસે બંને સાઈડ, બારડોલી અને સુરત સાઈડ, દોઢ દોઢ લાખ કિલોમીટરની કેપેસિટીનો સંપ છે. પાણી ના ભરાય એનું અને લોકોને અગવડતા ના પડે એનું માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે.
રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.